ભુજના ચંગલેશ્વર સોસાયટી મહિલા મંડળ દ્વારા હલ્દી કંકુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. Story report by Darshan Mehta, Bhuj.
આજ રોજ જંગલેશ્વર મહિલા મંડળની મિટિંગ સંગીતાબેન રાજપૂતના ઘરે મળી. સૌએ હલ્દી કંકુનો પ્રોગ્રામ કર્યો. એમાં અમે લોકોએ ગેમ રાખી અને બહેનોએ ખૂબ એન્જોય કર્યો અને પોતપોતાના કૌશલ્ય જે હતું એ દાખવ્યું. એને જોઈને બધાને ખુશી થઈ ને આવા પ્રોગ્રામ રાખવા જોઈએ. આના કારણે આપણે એકબીજાને મળી શકીએ છીએ, એકબીજાને સપોર્ટ કરી શકીએ છીએ, કોઈ સુખ દુઃખની વાતો પણ સાંભળી શકીએ છીએ અને આનંદ કરી શકીએ છીએ. ખરેખર ખૂબ જ મહિલા મંડળે સુંદર કાર્ય કર્યું છે.
हमारे महिला मंडल में संगीता बहन के यहाँ प्रोग्राम था, जिसमें हम सब ने बहुत अच्छे से एंजॉय किया। हमने एक एक मिनट का गेम्स भी खेला और जो गेम के विनर थे उनको इनाम भी दिया गया।
મારું નામ ગોહિલ જ્યોતિ છે. અમે ચંગલેશ્વર સોસાયટીમાં રહીએ છીએ. સંગીતાબેન જે મહિલા મંડળ અમને આજે એક એવો એક અનુભવ કીધા કે કોઈ વસ્તુ અશક્ય નથી. આજે કુમકુમ મિલન દ્વારા પહેલી વાર મને તો ખબર પડી કે કુમકુમ મિલનમાં શું હોય છે, પણ સંગીતાબેનના જે માહિતીઓ હતી કે છોકરીઓને મહિલાઓ કેટલું બધું આગળ કરી શકે છે એના વિશે અમને જ્ઞાન આપ્યું. અને બીજું કે આપણા મહિલા મંડળને ઘણું આગળ વધે એના માટેના એમના ઘણા બધા સારા અનુભવો અમને કીધા અને ગેમ રમાડી અને બધાને એક નવી જ કહેવાય ને એક નવીનો એમણે આજે પ્રકાશિત કરી.
મહિલા મંડળનો આજે હલ્દી કંકુનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે સંગીતાબેનના ઘરે. એના માટે મહિલાઓ કેટલું કેટલું આગળ વધીને કાર્ય કરી શકે છે એનો અમને અનુભવ આપ્યો અને એના પછી અમે બધાએ શીખ્યું કે શું કરવાનું છે. અને હલ્દી કંકુના પ્રોગ્રામ દરમિયાન અમે બધાએ સભ્ય ફી ઉઘરાવી અને એના માટે બધાએ ગિફ્ટ આપી છે. અને હવે આવા નવા નવા પ્રોગ્રામો અમે કરતા રહીએ એના માટે મહિલા મંડળની બહેનો બધા સક્રિય થયા છે. એટલે આગળથી શું શું પ્રોગ્રામ થાય છે એ હવે અમે ભવિષ્યમાં બધું નક્કી કરશું અને આગળ કેવી રીતે વધાય એ બધા પ્રોગ્રામ નક્કી કરશું.
Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું 12 મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, 40 વર્ષનો અનુભવ. Mobile number 9879122352. Akshay K Chauhan, 8141387950, Virani road, Nakhatrana.